નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 10મો, જેનું નામ છે ચુંબક સાથે ગમ્મત. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તેમાં એકદમ ફ્રીમાં પીડીએફ જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 10મો, ચુંબક સાથે ગમ્મત. પ્રશ્ન 1 છે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. જેમાં પેલી ખાલી જગ્યા જોઈએ તો કૃત્રિમ ચુંબક લંબઘન પટ્ટી, ઘોડાની નાળ અને નળાકાર જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે. બીજું, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તેને ચુંબકીય પદાર્થો કહે છે. ત્રીજું, કાગળ એ ચુંબકીય પદાર્થ નથી. ચોથું, જૂના જમાનામાં નાવિકો દિશા જાણવા માટે કૃત્રિમ ચુંબકના ટુકડાને લટકાવતા હતા અને ચુંબકને હંમેશા બે ધ્રુવો હોય છે. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. જેમાં પેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, ખોટું. બીજું, કૃત્રિમ ચુંબકોની શોધ ગ્રીસમાં થઈ, ખોટું. ત્રીજું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, ખરું. ચોથું, જ્યારે ચુંબકને લોખંડની રજકણ નજીક લાવવામાં આવે ત્યારે મહત્તમ રજકણ તેના વચ્ચેના ભાગમાં ચોંટી જાય છે, ખોટું. પાંચમું, ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, ખરું. છઠ્ઠું, કોઈપણ સ્થળે હોકાયંત્રનો ઉપયોગ પૂર્વ પશ્ચિમ દિશા જાણવા માટે થાય છે, તો ખરું. વિધાન તો ખોટું આવશે છઠ્ઠું. સાતમું, રબર એ ચુંબકીય પદાર્થ છે, તો ખોટું. ત્યાર પછી પ્રશ્ન 3, એવું જોવામાં આવ્યું કે પેન્સિલની અણી કાઢવાનો સંચો પ્લાસ્ટિકનો બનેલો હોવા છતાં ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે, તો સંચાનો કેટલોક ભાગ બનાવવા માટે ઉપયોગ થયો હોય તેવા પદાર્થનું નામ આપો. તો પેન્સિલની અણી કાઢવાના સંચાની બ્લેડ લોખંડની બનેલી હોય છે, તે ચુંબકીય પદાર્થ હોવાથી ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે.
ત્યાર પછી પ્રશ્ન 4, કોલમ 1માં ચુંબકના એક ધ્રુવને બીજા ચુંબકના કયા ધ્રુવ નજીક રાખેલો છે તે જણાવતી વિવિધ વસ્તુઓ દર્શાવી છે. કોલમ 2માં આ દરેક પરિસ્થિતિમાં પરિણામી ફેરફારને દર્શાવે છે. ખાલી જગ્યા ભરો. તો એન એન અપાકર્ષણ, એન અને એસ આકર્ષણ, એસ અને એન આકર્ષણ અને એસ એસ અપાકર્ષણ થશે. ત્યાર પછી પ્રશ્ન 5, ચુંબકના કોઈ પણ બે ગુણધર્મો લખો. તો ચુંબકના બે ગુણધર્મો, ચુંબકને બે ચુંબકીય ધ્રુવો હોય છે. ચુંબકને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ત્યાર પછી છઠ્ઠું, ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? તો ગજિયા ચુંબકના ધ્રુવો તેના બે છેડાની નજીક આવેલા હોય છે. સાતમું, એક ગજિયા ચુંબકને ઉત્તર ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જણાવશો? તો આપેલ ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયા ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ રહે તેને તેનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ કહેવાય. આઠમું, તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? તો સૌપ્રથમ આપેલ લોખંડની પટ્ટીને ટેબલ ઉપર મૂકો. એક ગજિયો ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડા પાસે રાખો. ચુંબકને ઊંચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરી અને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી તેના જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી પર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું 30-40 વખત પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂક્કાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂક્કાને આકર્ષશે તે પરથી ખાતરી થશે. નવમો પ્રશ્ન, દિશાઓ જાણવા માટે હોકાયંત્રનો ઉપયોગ કઈ રીતે થાય છે? તો હોકાયંત્રમાં દિશા અંકિત કરેલો વર્તુળાકાર ચંદો હોય છે. ચંદા પર ચુંબકીય સોય સમક્ષિતિજ સમતલમાં ભ્રમણ કરી શકે તે રીતે ધરી પર ગોઠવેલી હોય છે. ચુંબકીય સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે. દિશાઓ જાણવા હોકાયંત્રને ફેરવી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવ પર ચંદા પર લખેલી ઉત્તર દિશા ગોઠવવાથી હોકાયંત્રનો ચંદો સાચી દિશાઓ દર્શાવે છે. આ રીતે કોઈપણ અજાણ્યા સ્થળે હોકાયંત્રની મદદથી દિશા જાણી શકાય છે.
ત્યાર પછી પ્રશ્ન 10, પાણીના ટબમાં તરી રહેલી રમકડાની એક ધાતુની બનેલી હોડીની નજીક વિવિધ દિશાઓથી ચુંબક લાવવામાં આવે છે. તેના પર થતી અસરને કોલમ 1માં દર્શાવેલી છે. આ અસર માટેના શક્ય કારણોને કોલમ 2માં દર્શાવેલા છે. કોલમ 1ના વિધાનોને કોલમ 2ના વિધાનો સાથે યોગ્ય રીતે જોડો. તો પેલું વિધાન છે, હોડી ચુંબક તરફ આકર્ષાય છે, તો હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે. બીજું, હોડીને ચુંબકની અસર થતી નથી, તેનું કારણ હોડી ચુંબકીય પદાર્થની બનેલી નથી. ત્રીજું, જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબક તરફ ગતિ કરે છે, તો હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. અને જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબકથી દૂર જાય છે, તેનો મતલબ હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. અને પાંચમું, હોડી દિશા બદલ્યા વગર ગતિ કરે છે, તેનો મતલબ હોડીની લંબાઈ સાથે નાનકડું ચુંબક લગાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 10 ચુંબક સાથે ગમ્મત ના સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10, ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું પાઠ 11ની અંદર, ત્યાં સુધી આવજો.